યુથ કોંગ્રેસના નેતાઓએ ગંભીર આક્ષેપો કરતાં જણાવ્યું હતું કે શિક્ષકોએ વિદ્યાર્થીઓના શર્ટ અને વસ્ત્રોમાં હાથ નાખીને જારમાં કરી હતી આ પ્રકારની શરમજનક અને સંવેદનશીલ કાર્યવાહીથી વિદ્યાર્થીનીઓમાં ભય અને અર્થમાનની લાગણી ફેલાઈ હતી આક્ષેપ છે કે આવી અયોગ્ય પ્રક્રિયા સમગ્ર વર્ગખંડ સામે કરવામાં આવી હતી આ ઘટનાએ શિક્ષણ સંસ્થાની ગરિમા અને વિદ્યાર્થીઓની સુરક્ષા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે આ રજૂઆત બાદ ફેકલ્ટીના ડીન દ્વારા આ મામલે તાત્કાલિક તપાસ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે યુથ કોંગ્રેસે માગણી કરી છે કે આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે કડક પગલાં ભરવામાં આવે અને જવાબદાર શિક્ષકો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે આ ઘટનાને કારણે યુનિવર્સિટીના તંત્ર પર પણ દબાણ વધ્યું છે અને વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરી શકેતાઓ પણ જોવાઈ રહી છે વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ સંગઠનની રજૂઆત મેં સાંભળી છે બરાબર છે વિદ્યાર્થીની જે સાથે જે વિદ્યાર્થીની સાથે આ ઘટના બની છે કારણ કે એકથી વધારે કારણ કે એના એક્ઝામિનેશન પ્રમાણે સ્કોડ આવીને વિદ્યાર્થીઓને ચેક કરતી જ હોય છે કે ચોરી કરતા હોય વિદ્યાર્થીઓ ચોરી કરતા પકડતા હોય એ અનફેરનેસ લાવ્યા હોય એની ચેકિંગ કરવાની સપ્તાહો સ્કોડને હોય જ છે બરાબર છે એટલે એને પ્રમાણે ગઈકાલે ચેકિંગ કર્યા હશે ઘણી બધી વિદ્યાર્થીઓનું ચેકિંગ કરેલું એટલે અમને લાગ્યું કે ભાઈ કઈ વિદ્યાર્થીની ફરિયાદ છે એવી મારી પાસે જે માહિતી આવી એ વિદ્યાર્થીને ગઈકાલે બોલાવી હતી અને એ વિદ્યાર્થીએ કહ્યું કે મારી કોઈ ફરિયાદ નથી હવે આજે જે વિદ્યાર્થી આવે છે એમની સાથે મારે હમણાં પહેલીવાર આજે વાત થઈ છે અને વિદ્યાર્થીની ફરિયાદ છે તો એ વિદ્યાર્થીની ફરિયાદ હું લઈ લઉં છું અત્યારે બરાબર છે યોગ્ય રીતે એની તપાસ કરવામાં આવશે કોઈ ફેવરિટિઝમ કે કોઈને બચાવવાનો અહીંયા આગળ આશય જ નથી બરાબર જે કંઈ પણ ઘટના થઈ છે એ ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે બરાબર છે અને જે કંઈ પણ યુનિવર્સિટીના નીતિ નિયમો અનુસાર પગલાં લઈ શકાય એવું હોય એ પગલાં લેવામાં આવશે બરાબર છે પહેલામાં પહેલી વસ્તુ તો ગેરવર્તણૂક થઈ છે કે નહીં એ ઇન્વેસ્ટિગેશન થશે ને વિદ્યાર્થીઓ રજૂઆત છે કે થઈ છે બરાબર છે છોકરી કહે છે કે મારી સાથે ગેરવર્તનું થઈ છે વિદ્યાર્થીઓ રજૂઆત છે કે ગેરવર્તનું થઈ છે પણ તપાસ કોઈ પણ ઘટના ઘટી હોય ઘટનાની તપાસ તો કરવી પડે તપાસ કર્યા પહેલા કોઈ પણ એક્શન લઈ શકાય ના લઈ શકાય બરાબર છે એટલે હું તપાસ કરવાની ખાતરી આપું છું બરાબર છે તપાસમાં નીકળશે તો શું કાર્યવાહી કરવામાં આવે તપાસમાં કઈ પણ ધારો કે તપાસની અંદર કઈ પણ ખોટું થયાનું નીકળશે તો યુનિવર્સિટીના નિયમ અનુસાર કાર્યવાહી થશે બરાબર ગઈકાલ અને પરમ દિવસે એક છોકરીને સાયન્સની ફેકલ્ટીની અંદર ચાલુ એક્ઝામની અંદર એક શિક્ષિકા દ્વારા તેના અંડર આર્મ્સની અંદર હાથ નાખીને ચેકિંગ કરવામાં આવ્યું અને મારું કેવું એટલું છે કે એ છોકરીને એવી રીતે ચેકિંગ કરવામાં આવ્યું તો એ કેટલી પ્રકારનું યોગ્ય છે એની ઉપર શખ હતો કોઈ પણ જાતનો તો તેને અલગ ક્લાસરૂમ માં કાતો વોશરૂમ માં લઈ જઈને ચેક કરવાની હોય આવી રીતે છોકરા છોકરીઓની સામે નહીં નહીં તો સો દોઢસો છોકરાઓની વચ્ચે એને આ રીતે ચેક કરવામાં આવ્યું એ છોકરીએ કાલ ઉઠીને કોઈ ઊંધું પગલું ભર્યું તો તેનું જવાબદાર કોણ આજે અમે સાયન્સ ફેકલ્ટીના ડીન સાહેબ ને રજૂઆત કરવામાં આવી છે પણ સાહેબ નું બી એવું કેવું હતું કે અમારા કોઈ ફેકલ્ટી ના આવું કરે નહીં અમે છોકરીને અને સાહેબ પણ એટલું તદ્દન જુઠ્ઠું બોલ્યા છે કે મેં એ છોકરીને મળ્યો છું આજે એ છોકરીને રૂબરૂ કરાવી તો છોકરી એવું કહે છે કે ના મને કોઈ મળવા નથી આવ્યું ને મને મેં એવું કીધું પણ નથી કે મારે કમ્પલેન નથી કરવી એટલે કંઈક ને કંઈક એવું પણ દેખાઈ રહ્યું છે કે સાયન્સ ફેકલ્ટીના જે પણ ઉચ્ચ હોદ્દેદારો છે તે લોકો પોતાના શિક્ષકોને અને પોતાના સ્ટાફને બચાવવા માંગે છે તમારી શું મારી માંગ એટલી જ છે કે શિક્ષક જે પણ હતા એના જેમને પણ આ કાર્ય કર્યું છે તે અને તેમને બચાવનારે બધાને સસ્પેન્ડ કરવામાં આવે જો આવું કરવામાં નહીં આવે ને તો આગલા ચોવીસ કલાક ની અંદર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર માં ઉગ્ર આંદોલન કરવામાં આવશે મારું નામ યશ રાજપૂત રાવપુરા વિધાનસભા પ્રમુખ યુથ કોંગ્રેસ